મારા લગ્નના પહેલા દિવસે જ મને સમજાયું કે મારે સાસુ સાથે મારી નણંદને ખુશ રાખવી પડશે. મારા પતિ મને પહેલેથી જ પ્રેમ કરે છે. તે નાની વાતોમાં ખુશ થઈ જાય છે. સાસુ પણ નરમ સ્વભાવના છે, પણ બધી જ વાત મારી નણંદની હતી. તે 36 વર્ષની હતી અને હજુ સુધી તેના લગ્ન થયા નહોતા. આ કારણે તે હંમેશા ચીડચીડી રહેતી. મારા પતિ તેને ખૂબ પ્રેમ કરતા અને તેને કંઈ કહેતા નહોતા. પણ એક દિવસ વાત હદ પાર કરી ગઈ. કાર્તિકે મારા માટે લાલ બંગડીઓ ખરીદી હતી. મેં પણ ખુશીથી પહેરી. પણ જ્યારે પણ હું બંગડીઓ પહેરીને કામ કરતી ત્યારે આખું ઘર બંગડીઓના અવાજથી ભરાઈ જતું. બંગડીઓનો અવાજ સાંભળીને મારી નણંદ ગુસ્સે થઈને રૂમમાંથી બહાર આવી અને મારા પર ચીસો પાડીને કહ્યું, તું મને ઈર્ષ્યા કરાવવા માટે આ બંગડીઓ પહેરી છે ને? કારણ કે તારા લગ્ન 18 વર્ષની ઉંમરે થયા અને હું 36 વર્ષની થવાની છું અને હજુ પણ મારા માતા પિતાના ઘરે રહું છું. મારી નણંદ મિતાલીને આ રૂપમાં જોઈને મને ડર લાગી ગયો. મેં કહ્યું, ના બહેન, કાર્તિક મારા માટે આ બંગડીઓ લાવ્યા અને મેં પહેરી. ભગવાન જાણે મારા મનમાં એવો ખોટો વિચાર આવ્યો પણ નથી કે મારે આ બંગડીઓ તમને ચીડવવા માટે પહેરવી જોઈએ. મેં આ બંગડીઓ કાર્તિકની ખુશી માટે પહેરી હતી, તમને ચીડવવા માટે નહીં. મારા શબ્દોથી તેને વધુ ગુસ્સો આવ્યો અને મિતાલી દીદી જોરથી રડવા લાગી. મિતાલી દીદીનું રડવાનું સાંભળીને મારા પતિ અને મારા સાસુ પણ રૂમમાંથી બહાર આવ્યા. મિતાલીને આટલું રડતી જોઈને મને ખૂબ ડર લાગ્યો. મારી સાસુ આવીને તેની દીકરીને શાંત કરી તેને ગળે લગાવીને પૂછ્યું, દીકરી, શું વાત છે? મને કહો કે તું કેમ રડે છે? તો મારી નણંદ કહેવા લાગી, ભાભી કહે છે કે કાર્તિક મારા માટે આ બંગડીઓ લાવ્યો છે. તું તારી માના ઘરે બેસીને ઘરડી થઈ ગઈ છે, તને વૈવાહિક સુખનું શું ખબર? મિતાલી દીદીના શબ્દો સાંભળીને મારી સાસુએ મારી સામે ખાઈ જવાવાળી નજરથી જોયું. મેં મારા બચાવમાં કહ્યું, ના ના મમ્મીજી, મેં એવું કંઈ કહ્યું નથી. મિતાલી દીદી જૂઠું બોલી રહી છે. મેં આ કહ્યું કે તરત જ મિતાલી અચાનક ઊભી થઈ ગઈ અને મારા મોઢા પર જોરથી થપ્પડ મારી દીધી અને હું સતબત થઈ ગઈ. ક્યારેક મારા પતિ તરફ જોઈ રહી હતી તો ક્યારેક મિતાલી તરફ. મિતાલી દીદીએ કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ મારી સામે જૂઠું બોલવાની? મારા પતિ ચૂપચાપ ઊભા હતા. તેમણે મારા બચાવમાં એક પણ શબ્દ બોલ્યો નહીં. હું નાની હતી અને સમજી પણ શકતી નહોતી. મને મારા પતિના પ્રત્યેના મારા પ્રેમ પર ખૂબ ગર્વ હતો, પણ આજે આ ગર્વ તૂટી ગયો. હું રડતી મારા રૂમમાં ગઈ. મને બધું છોડીને દૂર જવાનું મન થઈ રહ્યું હતું. પછી મેં મારા હૃદયની વાત સાંભળી. આ ઉંમરે છોકરીઓ તેમના હૃદયની વાત વધુ સાંભળે છે. મેં મારા બેગ પેક કરવાનું શરૂ કર્યું. પેકિંગ કરતી વખતે મને હજુ પણ ડર હતો કે મારો પણ પતિ કાર્તિક અંદર આવશે અને તેની બહેનને તેની પત્નીની પાસે માફી માંગવા માટે કહેશે.
પણ એક કલાક વીતી ગઈ અને કાર્તિકે રૂમમાં ડોકિયું પણ ન કર્યું. મેં મારા બેગ પેક કર્યા અને ગુસ્સાથી ઊભી થઈને રૂમમાંથી બહાર આવી ગઈ. ત્યારે મારી નણંદ અને મારા પતિ એકબીજા સાથે કંઈક ચર્ચા કરી રહ્યા હતા. કાર્તિકે મારા હાથમાં બેગ જોઈ અને ગભરાઈ ગયો. મારી પાસે આવ્યો, બોલ્યો, તું બેગ લઈને ક્યાં જઈ રહી છે? મેં ગુસ્સામાં કહ્યું, હું તમારું ઘર છોડીને જઈ રહી છું. આ ઘરમાં મારું કોઈ માન નથી. મારી વાત સાંભળીને કાર્તિક ગભરાઈ ગયો. તેણે કહેવાનું શરૂ કર્યું, પાગલ જેવું વર્તન ન કર. આપણે આરામથી બેસીને આ બાબતને સુલઝાવી શકીએ છીએ. મેં ગુસ્સામાં કહ્યું, મને કઈ વાત સમજવાની જરૂર નથી. હું આ ઘરમાં ફક્ત ત્યારે જ રહીશ જ્યારે તમારી બહેન મારી પાસે માફી માંગશે. મારી વાત સાંભળીને મારી સાસુ ઊભી થઈ અને બોલ્યા, વહુરાણી, મારી દીકરી ક્યારેય તારી પાસે માફી નહીં માંગે અને કાર્તિક, તું તેને રોક નહીં. તે જ્યાં ઈચ્છે ત્યાં જવા દે. આ સાંભળીને મને ખૂબ આશ્ચર્ય થયું, પણ તેની માની વાત સાંભળીને કાર્તિકે કંઈ કહ્યું નહીં. તે ચૂપ રહ્યો. મેં કાર્તિક તરફ ગુસ્સાભરી નજરે જોયું અને ફરિયાદ કરી તો કાર્તિકે તેની નજર ટાળી. પત્નીને તેના પતિના પ્રેમ પર સૌથી વધુ ગર્વ હોય છે. તે તેના પતિ પર વિશ્વાસ કરે છે કે તેનો પતિ તેની પત્નીનું અપમાન થવા દેશે નહીં. જે વ્યક્તિ તેની પત્ની પર આંગળી ઉઠાવશે તેનો હાથ તોડી નાખશે. પણ કાર્તિકે મારું હૃદય તોડી નાખ્યું. મારું હૃદયના ટુકડા થઈ ગયા. મેં વિચાર્યું કે જ્યારે કાર્તિક જ મારી સાથે નથી તો આ ઘરમાં હંમેશા મારી સાથે આવું જ થશે. તેથી આ ઘરમાં રહેવાનો કોઈ અર્થ નથી. મેં ગુસ્સાથી કાર્તિક તરફ જોયું, મારી બેગ ઉપાડી અને બહાર નીકળી ગઈ. બહાર આવ્યા પછી હું ટેક્સી લઈને મારી માના ઘર તરફ ગઈ. મારું માયકું અને સાસરિયું એક જ શહેરમાં હતા, તેથી માના ઘરે પહોંચવામાં મને બહુ મુશ્કેલી ન પડી. મેં દરવાજો ખટખટાવ્યો અને મારા ભાઈએ દરવાજો ખોલ્યો. મારી હાલત જોઈને મારો ભાઈ થોડો ચિંતિત થઈ ગયો. મેં ઝડપથી મારા ભાઈને ગળે લગાવ્યો અને રડવા લાગી. મારા ભાઈએ પૂછ્યું, શું થયું? તું કેમ રડે છે? મેં કહ્યું, ભાઈ, મારી નણંદે મારા મોઢા પર થપ્પડ મારી છે. મારા શબ્દો સાંભળીને મારો ભાઈ ખૂબ ગુસ્સે થયો અને પૂછ્યું કે તેને મને શા માટે થપ્પડ મારી અને તેની હિંમત કેવી રીતે થઈ? આ દરમિયાન મારી નાની બહેન રિયા અને મા પણ બહાર આવી. મા મને પોતાની સાથે અંદર લઈ ગઈ. મેં રડતા રડતા મમ્મીને આખી વાત કહી. મેં કહ્યું કે મમ્મી, કાર્તિકે મારા માટે લાલ બંગડીઓ ખરીદી હતી. મેં તે બંગડીઓ પહેરી, પણ મારી નણંદ આ સહન ન કરી શકી અને મને થપ્પડ મારી દીધી. મારા શબ્દો સાંભળીને ભાઈએ કહ્યું, કાર્તિક તે સમયે તમારી સાથે કેમ નહોતો? શું તેણે તેની બહેનને કંઈ કહ્યું નહીં? મેં નામાં માથું હલાવ્યું કે કાર્તિકે કંઈ કહ્યું નહીં. તેથી હું મારો સામાન પેક કરીને ઘરની બહાર જઈ રહી હતી. કાર્તિકે મને રોકવાનો પ્રયાસ કર્યો, પણ તેની માએ ના પાડી. પછી તે પણ શાંત થઈ ગયો અને મને રોકવાનો પ્રયાસ ન કર્યો. મારી વાત સાંભળીને મા ગુસ્સે થઈ ગઈ અને મને શાંત પાડવા કહ્યું, ચિંતા ના કર જીયા, બધું સારું થઈ જશે. તારા પપ્પાને આવવા દે, હું બધું કહીશ. પછી મારી બહેને રિયાને કહ્યું, જીયા, દીદીને રૂમમાં લઈ જા અને તેને પીવા માટે પાણી આપ. રિયા મને રૂમમાં લઈ ગઈ. રિયા મારાથી 4 વર્ષ નાની હતી. તે કાર્તિક અને મારા વચ્ચેના પ્રેમની અને અમે એકબીજાને કેટલો પ્રેમ કરીએ છીએ તેની સાક્ષી હતી. પલંગ પર બેઠેલી રિયાએ કહ્યું, દીદી, મેં તને કહ્યું નહોતું કે જ્યાં સુધી તારી નણંદ તારી સાથે રહેશે ત્યાં સુધી તે તને ખુશ નહીં થવા દે. તારે ધીરજ રાખવી પડશે. જ્યારે તારી નણંદના લગ્ન થશે ત્યારે જ બધું સારું થઈ જશે. પછી રિયા થોડી વખત રહી અને મને આરામ કરવાનું કહીને ચાલી ગઈ અને હું જૂના દિવસો યાદ કરવા લાગી. મારો અને કાર્તિકનો પ્રેમ 5 વર્ષ જૂનો હતો. કાર્તિક 10મા ધોરણમાં હતો અને હું 7મા ધોરણમાં. 10મા ધોરણ પછી કાર્તિક કોલેજ ગયો અને હું આ શાળામાં રહી, પરંતુ અમે બંને ફોન પર વાત કરતા. અભ્યાસ પૂર્ણ કર્યા પછી કાર્તિકને નોકરી મળી, પરંતુ મારો આગળ અભ્યાસ કરવાનો કોઈ ઈરાદો નહોતો. તેથી મેં મારો અભ્યાસ અધ વચ્ચે જ છોડી દીધો. પપ્પા મારા લગ્ન કરવાની ઉતાવળમાં હતા. મેં કાર્તિકને ફોન પર કહ્યું કે કાર્તિક, તમારો સંબંધ જલ્દી મોકલો. મારા પપ્પા ઈચ્છે છે કે હું લગ્ન કરું અને હું તમારા સિવાય બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું. મારી વાત સાંભળીને કાર્તિકે કહ્યું કે જીયા, હું પણ તારી સાથે લગ્ન કરીશ. હું તને પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું, પણ હું લાચાર છું. મારી બહેનના લગ્ન ન થાય ત્યાં સુધી હું તારી સાથે લગ્ન કરી શકતો નથી. તેથી તારે મારી બહેનના લગ્ન થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. અને પછી આ રાહમાં 2 વર્ષ પસાર થઈ ગયા. એ મારું નસીબ હતું કે મારા પિતાને મારા માટે કોઈ સારો સંબંધ પસંદ ન આવ્યો. ત્યાં સુધી હું દિવસ રાત પ્રાર્થના કરતી રહી કે મિતાલી દીદીના લગ્ન જલ્દી થાય, પણ 2 વર્ષ વીતી ગયા. મિતાલી દીદીના લગ્ન નહોતા થઈ રહ્યા. પછી અચાનક મારા પિતાને મારા માટે એક સંબંધ ગમ્યો અને તેમણે તે નક્કી કરી દીધું. હું ખૂબ જ દુઃખી હતી. મેં ખાવા પીવાનું બંધ કરી દીધું હતું. હું ફક્ત મારા રૂમમાં પરેશાન સ્થિતિમાં બેઠી રહેતી. કાર્તિક પણ ખૂબ જ નારાજ હતો, પણ તે લાચાર હતો. મારી મા મારી પરિસ્થિતિથી અજાણ નહોતી. એક દિવસ તે મારી પાસે આવી કહેવા લાગી, જીયા, મને કહે કે તે આ પરિસ્થિતિ કેમ ઊભી કરી છે? તારા મનમાં શું ચાલી રહ્યું છે? મારી ધીરજ તૂટી ગઈ હતી. તેથી મેં મારું હૃદય ખોલીને મારી મા સામે બધું મૂકી દીધું. મેં કહ્યું, મમ્મી, હું કોઈ બીજા છોકરાને પ્રેમ કરું છું અને જો હું એ છોકરા સાથે લગ્ન નહીં કરું ને તો હું મરી જઈશ. મમ્મી મારી વાત સાંભળીને ડરી ગઈ. કહેવા લાગી, જીયા, તે મને વહેલું કેમ ન કહ્યું? કંઈ ખોટું ના કર, હું તારા પપ્પા સાથે વાત કરીશ. પછી મમ્મીએ પપ્પા સાથે વાત કરી અને કોઈક રીતે પપ્પાને સમજાવ્યા. હમણાં માટે આ આખી વાત મારા ભાઈથી છુપાવી રાખી હતી કે લગ્ન મારી પસંદગીના છે. મારો ભાઈ મારાથી મોટો હતો અને ખૂબ જ સખ્ત વ્યક્તિ હતો. મમ્મી અને પપ્પાએ કાર્તિકની તપાસ કરી અને તેઓ સંતુષ્ટ થયા કે છોકરો સારો છે. મમ્મી અને પપ્પા સંમત થયા, પણ પપ્પાએ મને કહ્યું કે દીકરા, હા, અમને છોકરો ગમે છે, પણ એક વાત અમને પરેશાન કરી રહી છે કે તારી નણંદના હજુ લગ્ન થયા નથી અને તે પણ લગ્નની ઉંમર વટાવી ગઈ છે, તો તારી નણંદ તને ખૂબ પરેશાન કરશે. તે દરેક વાતમાં તારી સાથે સ્પર્ધા કરશે. તું અમારી દીકરી છે. મેં ક્યારેય તારી સાથે ઊંચા અવાજે વાત કરી નથી. મને આ લગ્ન વિશે ડર છે કે મને ખબર નથી કે તું ખુશ રહી શકીશ કે નહીં. ત્યારે હું કાર્તિકના પ્રેમમાં પાગલ થઈ રહી હતી. મેં મારા પપ્પાને કહ્યું, પપ્પા, હું આ સંબંધને કોઈ પણ સ્થિતિમાં સ્વીકારું છું. સુખ અને દુઃખ જીવનનો એક ભાગ છે. જો મારી નણંદ મને દુઃખ આપશે તો મને સુખ આપવા માટે કાર્તિક છે. પણ આજે આ બધી વાતો યાદ આવતા જ મારી આંખોમાંથી આંસુ આવી ગયા. કાર્તિક પાસેથી મને આવી અપેક્ષા નહોતી. કાર્તિકે આજે મારું દિલ તોડી નાખ્યું હતું. જો કાર્તિક મારો પક્ષ લેત તો લગ્નના 3 મહિના પછી જ મારે આ રીતે ગુસ્સામાં મારા માતા પિતાના ઘરે આવવું ન પડત. સાંજે જ્યારે પપ્પા ઘરે આવ્યા ત્યારે મમ્મીએ તેને આખી વાત કહી. બધું સાંભળીને પપ્પા ખૂબ ગુસ્સે થયા. તેમણે કહ્યું કે હવે હું મારી દીકરીને તેના સાસરિયામાં નહીં મોકલું. ઠીક છે, પણ તેની નણંદને મારી દીકરી પર હાથ ઉપાડવાનો શું અધિકાર છે? મારા પપ્પાએ મને સાંત્વના આપી અને કહ્યું કે તું ચિંતા કર્યા વગર અહીં રહે. મમ્મી અને પપ્પાને ખાતરી હતી કે કાર્તિક કાલ સુધીમાં મને લેવા દોડીને આવશે. હું પણ વિચારી રહી હતી કે કાર્તિક મને લેવા ચોક્કસ આવશે, પણ મને લેવા આવવાની વાત તો દૂર, કાર્તિકે મને એક પણ મેસેજ કર્યો નહોતો. મમ્મી અને પપ્પા ઘરે રહીને આખું અઠવાડિયું થઈ ગયું હતું. હવે હું કાર્તિકને ખૂબ યાદ કરી રહી હતી. હવે મારો ગુસ્સો પણ ઠંડો પડી ગયો હતો. મમ્મી ઈચ્છતી હતી કે હું મારા પતિ પાસે પાછી જાઉં. મેં કાર્તિકની યાદમાં ચૂપચાપ મારી જાતને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ એકવાર મમ્મીએ મને રડતી જોઈ તો તેણે મને સમજાવવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, જુઓ જીયા, મને લાગે છે કે તું કાર્તિકના પ્રેમમાં પાગલ થઈ ગઈ છે, પણ એક વાત યાદ ધ્યાનથી સાંભળ, તું કાર્તિક પાસે નહીં જાય જ્યાં સુધી કાર્તિક પોતે તને લેવા ન આવે. જ્યાં સુધી કાર્તિક પોતે તને લેવા ન આવે અને તારી પાસે માફી ન માંગે, અને હું તને કાર્તિકને કોઈ ફોન કે મેસેજ મોકલવા પણ નહીં દઉં.
મમ્મીએ મને ખૂબ ગુસ્સામાં કહ્યું હતું, તેથી લાચારીથી મેં મમ્મીની વાત માની લીધી. પણ હું કાર્તિકને યાદ કરીને દિવસ રાત વિતાવતી. હવે મને લાગતું હતું કે કાર્તિક મને ભૂલી ન જાય. આ બધા વિચારો મારા મનમાં આવતાની સાથે જ મારું હૃદય દુખવા લાગ્યું. આજે રાત્રે મને ઊંઘ આવતી નહોતી. રાત્રે 2 વાગ્યા હતા અને હું કાર્તિકને યાદ કરી રહી હતી. જ્યારે હું સહન ન કરી શકી ત્યારે મેં કાર્તિકને ફોન કર્યો. બીજા કલાકે કાર્તિકે ફોન ઉપાડ્યો. કાર્તિકનો અવાજ સાંભળતાની સાથે જ મારી ધીરજ તૂટી ગઈ અને હું રડવા લાગી. મેં કહ્યું, કાર્તિક, તમને મારી યાદ ન આવી? બીજી બાજુથી કાર્તિકે કહ્યું, મૂર્ખ છોકરી, તું કેવી રીતે વિચારી શકે કે મને તારી યાદ ન આવતી? હમણાં હું તારા ફોટા સાથે વાત કરી રહ્યો છું. હું તને યાદ કરી રહ્યો હતો. કાર્તિકની વાત સાંભળીને મારું હૃદય પીગળી ગયું. મેં ઉદાસ અવાજે કહ્યું, તમે મને લેવા કેમ ન આવ્યા? મારી વાત સાંભળીને કાર્તિકે કહ્યું કે જો હું તને લેવા આવું તો તું ખાલી હાથે પાછો તો નહીં મોકલે ને? મેં કહ્યું, ના, તમે મને લેવા આવો. કાર્તિકે કહ્યું, ઠીક છે, તો સવારે તૈયાર રહેજે, હું તને લેવા આવીશ. સવારે ઉઠીને હું ખૂબ ખુશ હતી. સુંદર ડ્રેસ પહેર્યો, હળવો મેકઅપ કર્યો. આજે હું ખૂબ જ સુંદર દેખાતી હતી. મમ્મી અને રિયા શંકાસ્પદ નજરે મારી સામે જોઈ રહ્યા હતા. રિયાએ કહ્યું, શું વાત છે દીદી, આજે તું ખૂબ ખુશ લાગી રહી છે? મેં કહ્યું, હા, આજે મને ખબર નથી કેમ મારું હૃદય અંદરથી ખૂબ ખુશ છે. મને એવું લાગી રહ્યું છે કે કંઈક સારું થવાનું છે. બપોરે 2 વાગ્યે મારી નણંદ, મારી સાસુ અને કાર્તિક મને લેવા આવ્યા. હું ખૂબ ખુશ હતી. મારી મમ્મીએ કાર્તિક, મારી સાસુ અને મારી નણંદને ઘણી વાત સંભળાવી. પપ્પાને પણ ફોન કર્યો અને પપ્પાએ નિર્ણય લેવો હતો મને ઘરે મોકલવી કે નહીં. મારી નણંદ મિતાલી દીદીએ પણ હાથ જોડીને મારી પાસે માફી માંગી તો મારું માથું ગર્વથી ઊંચું થઈ ગયું. પપ્પાએ મને આ શરત પર ઘરે મોકલી, કહ્યું કે હવેથી એવું ન થવું જોઈએ. હવે હું મારા સાસરિયાના ઘરે પહોંચી ગઈ. મારા સાસુ મને જમીન પર પગ રાખવા દેતા નહોતા, કંઈ કામ કરવા દેતા નહોતા અને મારી નણંદ પણ હંમેશા મારી આસપાસ ફરતી રહેતી, મારી સાથે પ્રેમથી વાત કરતી. મને લાગ્યું કે કદાચ મારી સાસુ અને નણંદ બદલાઈ ગઈ છે અને આ બધું કાર્તિકને કારણે થયું હશે. કાર્તિકે તેમને મારું ધ્યાન રાખવા કહ્યું હશે, તેથી જ તો તેઓ આટલા બદલાઈ ગયા છે. પણ વાત શું હતી તે પછી ખુલ્લી આમ બહાર આવી. એક દિવસ હું શાકભાજી કાપી રહી હતી ત્યારે મારી સાસુ આવીને મારી બાજુમાં બેસીને કહેવા લાગી, જીયા, તારા ભાઈ રિધમની ઉંમર કેટલી હશે? ખબર નહીં કેમ મને કંઈક વિચિત્ર લાગ્યું. મેં કહ્યું, મારા ભાઈની ઉંમર હવે 25 વર્ષ છે. મારી મા કહે છે કે તેઓ ભાઈ માટે એક યુવાન અને ખૂબ જ સુંદર પત્ની લાવશે.
મારી વાત સાંભળીને મારી સાસુનો ચહેરો થોડો ઉદાસ થઈ ગયો. પછી થોડો ડર લાગતા તેણે કહ્યું, મને ખબર નથી કે લોકો કેમ ઈચ્છે છે કે પત્ની હંમેશા પતિ કરતાં નાની હોય. જોકે જો પત્ની પતિ કરતાં મોટી હોય તો બંને વચ્ચેનો તાલમેલ વધુ સારો રહે છે. હું બસ તેમને શાંતિથી સાંભળતી રહી અને કંઈ બોલી નહીં. મને ચૂપ જોઈને મારી સાસુ ફરી બોલી, જીયા, જો મિતાલી અને રિધમના લગ્ન થઈ જાય તો તારા અને કાર્તિકનો સંબંધ તો વધુ મજબૂત બનશે. મેં કહ્યું, મમ્મી, મિતાલી દીદી રિધમ ભૈયા કરતાં ઘણી મોટી છે. તે તેની મા જેવી લાગશે. બધા તેના પર હસશે. મારા શબ્દો સાંભળીને મારી સાસુનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે જતી રહી. મારી સાસુના ગયા પછી મેં શાકભાજી ત્યાં મૂકી ઝડપથી રૂમમાં આવી અને મારી માને ફોન કર્યો. મેં મારી માને બધું કહ્યું. મારી વાત સાંભળીને મમ્મી હસવા લાગી અને કહેવા લાગી, સારું થયું કે તમે તમારી સાસુને સ્પષ્ટ જવાબ આપ્યો. ત્યારે જ હું કહું છું કે આ મિતાલી આટલી સારી કેવી રીતે બની ગઈ કે તે ઘરે આવીને તારી પાસે માફી માંગી રહી છે. તેથી જ મા અને પુત્રી બંને તારી સાથે આટલું સારું વર્તન કરે છે. પછી થોડા સમય પછી માએ થોડા અસ્વસ્થ સ્વરમાં કહ્યું, પણ જીયા, મને ડર છે કે કાર્તિક રિધમ અને મિતાલીના લગ્ન કરવા માટે દબાણ ન કરે. પણ જીયા, એક વાત સ્પષ્ટપણે સાંભળ કે રિધમ ક્યારેય આ સંબંધ માટે સંમત નહીં થાય. તેથી કોઈ આશા રાખી અમારા ઘરે ન આવતી. મેં મારી માને ખાતરી આપી હતી કે મમ્મી, ચિંતા ન કર, આવું કંઈ નહીં થાય. મેં મારી માને ખાતરી આપી હતી, પણ અંદરથી મને ડર પણ હતો કે આ વાત સાચી છે. કાર્તિક મારા પર દબાણ ન કરે. જો આવું થશે તો હું શું કરીશ? હું કોને પસંદ કરીશ, પતિ કે ભાઈ? હું પણ આ બધું વિચારી રહી હતી જ્યારે કોઈએ મારા દરવાજો ખટખટાવ્યો. મેં દરવાજો ખોલ્યો અને મારી સાસુ ચમકતા ચહેરા સાથે મારી સામે ઊભી હતી. તેના ચહેરા પરથી ખુશી ટપકતી હતી. તે ખુશીથી કહેવા લાગી, જીયા, મિતાલી સાથે તું બજારમાં ચાલી જઈશ? મેં કહ્યું, હા, હું જઈશ, પણ શું વાત છે? તમારે બજારમાં કેમ જવું છે? તો મારી સાસુએ કહ્યું કે ખૂબ જ ખુશીની વાત છે. મિતાલીના લગ્ન સાંજે છે, તેથી તમારે બજારમાંથી કેટલીક મહત્વપૂર્ણ વસ્તુઓ લાવવી પડશે. હું મારી સાસુની વાત સાંભળીને હક્કાબક્કા રહી ગઈ. પૂછ્યું કે લગ્ન કોની સાથે છે? મારી સાસુએ આ સાંભળ્યું કે કહેવા લાગી, ભગવાને મારી દીકરીનું નસીબ ખોલી નાખ્યું છે. લગ્ન સાંજે જ છે, તો મિતાલી સાથે બજારમાં જા અને તેને એક સરસ લહેંગો અપાવ. આ કહી મારી સાસુ ચાલી ગઈ.
અને હું ત્યાં મોં ખોલીને ઊભી રહી. મને આશ્ચર્ય થયું કે આ બધું શું થઈ રહ્યું છે. પછી મેં માથું હલાવ્યું કે સારું થયું કે આ બધું સમાપ્ત થઈ ગયું અને મારા જીવનની મુશ્કેલીઓ સમાપ્ત થઈ ગઈ. હું મારી નણંદ સાથે બજારમાં ગઈ. મિતાલી દીદીને ખૂબ જ સરસ ગુલાબી રંગનો લહેંગો ગમ્યો. મેં દીદીને પૂછ્યું, બપોર સુધી મમ્મી તમારા લગ્નની ચિંતા કરતી હતી, અચાનક આ પ્રસ્તાવ કેવી રીતે આવ્યો? તો તે કહેવા લાગી, ખબર નથી, અચાનક આવી ગયો. મેં કહ્યું, તમે છોકરાને જોયો છે? તો મિતાલીએ શરમાઈને હામાં માથું હલાવી દીધું. પછી અમે બંને ઘરે ગયા તો મારી સાસુ કહેવા લાગી, જીયા, તને કાર્તિકની કસમ છે, તું આ લગ્ન વિશે કાર્તિકને કંઈ નહીં કહે. મેં કહ્યું, મમ્મીજી, તમે આ શું કહો છો? ભાઈની મરજી વિના બહેન કેવી રીતે લગ્ન કરી શકે? મારી વાત સાંભળીને મારી સાસુ કહેવા લાગી, તને ખબર છે કાર્તિક કેવો છે? તે દરેક સંબંધમાં સો સો ગલતફહેમી કાઢવાનો પ્રયાસ કરે છે. એવું પણ બની શકે કે આ સંબંધ હાથમાંથી સરકી જાય. મેં મારી સમજ મુજબ કહ્યું, બારાતની વ્યવસ્થા શું હશે? તો મારી સાસુ કહેવા લાગી, તું ચિંતા ના કર, બસ જા અને મિતાલીને તૈયાર કર. મને ખબર હતી કે સારો મેકઅપ કેવી રીતે કરવો. તમે મિતાલી દીદીનો મેકઅપ દિલથી કર્યો. હું ઈચ્છતી હતી કે મિતાલી દીદી એટલી સુંદર દેખાય કે દુલ્હો જોતાં જ ખૂબ પ્રભાવિત થઈ જાય અને તે અમારા ઘરે પાછી જ ન આવે અને મારા જીવનમાં આવી જ શાંતિ રહે. આમ તો મિતાલી દીદી સુંદર હતી, પરંતુ તે હંમેશા ઉદાસ અને ચીડચીડી રહેતી, તેથી તે પોતાની જાત પર ધ્યાન આપતી નહોતી. જ્યારે મારી સાસુએ તેને જોઈ ત્યારે તે ખુશ થઈ ગઈ અને મને ખૂબ આશીર્વાદ આપ્યા અને કહ્યું, હવે તું પણ તૈયાર થઈ જા. હું રૂમમાં આવી, સુંદર સૂટ પહેર્યો, મેકઅપ કર્યો અને તૈયાર થઈ ગઈ. મેં મારા બધા ઘરેણાં પણ પહેરી લીધા. હું ખૂબ જ સુંદર દેખાતી હતી. તૈયાર થયા પછી હું રૂમની બહાર જવા જતી હતી ત્યારે મને ખબર પડી કે મારો દરવાજો બહારથી બંધ હતો. મેં જોરથી દરવાજો ખટખટાવવાનું શરૂ કર્યું, પરંતુ કોઈએ દરવાજો ખોલ્યો નહીં. લગભગ 2-3 કલાક પછી દરવાજો ખુલ્યો અને મેં કાર્તિકને મારી સામે જોયો. કાર્તિક મને જોઈને હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, જીયા, આટલી તૈયારી કરીને તું ક્યાં જઈ રહી છે? ત્યાં સુધીમાં મારી સાસુ પણ આવી ગઈ. મેં ગુસ્સામાં મારી સાસુને કહ્યું, મમ્મીજી, મારો દરવાજો બહારથી કોણે બંધ કરી દીધો હતો? આ સાંભળીને મારી સાસુ ડરી ગઈ અને કહ્યું, કાર્તિક દીકરા, મારે એક મહત્વપૂર્ણ વાત કરવી છે. પછી મારી સાસુએ કહ્યું, કાર્તિક દીકરા, આજે મિતાલી માટે ખૂબ જ સારો પ્રસ્તાવ આવ્યો હતો. છોકરાનો પરિવાર જાણીતો હતો, તેથી તરત જ એક મંદિરમાં લઈ જઈને મેં તેના લગ્ન કરાવી દીધા અને તેને પણ વિદાય આપી. અને હા વહુ, મને લાગ્યું કે તું મિતાલીના લગ્નમાં આવવા માંગતી નથી, પણ હવે મને ખબર પડી કે કોઈએ તારો દરવાજો બહારથી બંધ કરી દીધો છે. આ કોઈ બાળકના તોફાન હોઈ શકે છે. અહીં મારી સાસુ મને આ વાતો કહી રહી હતી અને ત્યાં કાર્તિકનું મોં ખુલ્લું રહી ગયું. કાર્તિક બોલવા લાગ્યો, મમ્મી, આ શું કૃત્ય છે? હું જીવતો હતો, મરી ગયો નહોતો અને આ શહેરમાં હતો. ઓછામાં ઓછું તું મને ફોન તો કરી શકી હોત. મમ્મી અને દીકરો બંને એકબીજા સાથે ઝઘડી રહ્યા હતા. પછી અચાનક મારી માનો ફોન આવ્યો. મમ્મી રડવા લાગી, જીયા, મને ખબર નથી કે તારો ભાઈ રિધમ ક્યાં ગયો છે. મને ખૂબ ડર લાગે છે. તે તારા ઘર તરફ આવ્યો છે કે નહીં? મેં કહ્યું, ના મમ્મી, તે અહીં આવ્યો નથી. પછી મેં ફોન કાપી નાખ્યો. અમારા ઘરમાં એક વિચિત્ર વાતાવરણ હતું. કાર્તિક તેની માથી ગુસ્સે હતો. જમવાનું પણ ખાધું નહીં. સવારે ઉઠીને ઓફિસ ગયો. બપોરે મારી સાસુએ કહ્યું કે હું મિતાલીના સાસરીએ જઈને આવું છું, મને જોવા દો મારી દીકરી કેવી છે. મેં કહ્યું, મમ્મી, મને પણ સાથે લઈ જાઓ, મારે મિતાલીનો વર અને મિતાલીનું ઘર જોવું છે. મારી વાત સાંભળીને મારા સાસુ ગુસ્સે થયા. તેને કહ્યું, આજથી જો તું આ વાત મોઢા પર લાવીને તો સાવધાન રહેજે. આજથી તું ક્યારેય મિતાલીના પરિવાર સાથે વાત કરવાની હિંમત નહીં કરે. જો તું ફરી આવી વાત કહેશે તો હું તને છૂટાછેડા અપાવી દઈશ. તેની વાત સાંભળીને હું ખૂબ ડરી ગઈ, પણ હું ખૂબ ચિંતિત હતી. મારી સાથે આવું કેમ થઈ રહ્યું હતું? તે મારી સાથે આવું કેમ કરી રહી હતી? તેણે અત્યાર સુધી આ લગ્ન ગુપ્ત રાખ્યા હતા. ન તો તેણે મને કહ્યું કે ન તો કાર્તિકને. મેં મારી માને ભાઈના સમાચાર માટે ફોન કર્યો તો મમ્મીએ કહ્યું કે મને ખબર નથી આ છોકરો આખી રાત ક્યાં ફર્યા પછી પાછો આવ્યો છે. મને ખબર પડી કે ભાઈ સુરક્ષિત છે. મેં ફોન કાપી નાખ્યો. પણ હવે હું મિતાલી દીદીના લગ્ન વિશે વિચારી રહી હતી. પહેલાં હું મિતાલી દીદીના લગ્ન માટે પ્રાર્થના કરતી, પણ આજે હું આ લગ્નથી ખુશ નહોતી. મને ખબર નથી કે મારું હૃદય કેમ વિચિત્ર રીતે ધબકતું હતું.
ખેર, ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને મિતાલી દીદીના લગ્નને 2 મહિના થઈ ગયા. પણ હજુ પણ મને અને કાર્તિકને ખબર નહોતી કે મિતાલી દીદીના લગ્ન ક્યાં થયા છે. એક વખત મારી સાસુ મિતાલીના પતિ સાથે વિડીયો કોલ પર વાત કરતી હતી તો હું પણ તેની પાછળ આવીને ઊભી રહી અને જ્યારે મેં મિતાલી દીદીના પતિને જોયા ત્યારે હું ચોંકી ગઈ. હું ઝડપથી રૂમમાં દોડી ગઈ, એક ચાદર લઈને સંતાઈ ગઈ અને મારી સાસુથી છુપાઈને ઘરની બહાર આવી અને હું મારી માના ઘરે ગઈ અને મારી માને ગળે લગાવીને રડવા લાગી. મારી મા પણ ચિંતિત થઈ ગઈ અને પૂછવા લાગી, શું વાત છે? તું આટલી બધી કેમ રડે છે? તારી કાર્તિક સાથે ફરી ઝઘડો થયો? મેં કહ્યું, ના મમ્મી. પપ્પા ક્યાં છે? પપ્પાને ફોન કર, મારે પપ્પા સાથે વાત કરવી છે. પણ શું વાત છે? મેં કંઈ કહ્યું નહીં અને ચૂપચાપ બેસી રહી અને પપ્પાના આવવાની રાહ જોવા લાગી. પપ્પા ઘરે આવ્યા ત્યારે મને ગુસ્સો આવ્યો. મેં કહ્યું, કેમ પપ્પા, તમે આવું કેમ કર્યું? તમે મારી મમ્મીને કેમ છેતર્યા? મારા શબ્દો સાંભળીને પપ્પા સતબત થઈ ગયા. કહેવા લાગ્યા, મેં તારી મમ્મીને દગો આપ્યો નથી, શું વાત છે? મેં કહેવાનું શરૂ કર્યું, મેં વિડીયો કોલ જોયો છે. મારી નણંદ મિતાલીના ઘરે તમે જ હતા. મતલબ કે મારી નણંદ મિતાલીએ તમારી સાથે લગ્ન કર્યા? મારા શબ્દો સાંભળીને મમ્મીના માથા પર આકાશ પડી ગયું. તે સોફા પર બેસી ગઈ. મારી વાત સાંભળીને પપ્પા પણ ડરી ગયા. તેમણે મમ્મીને સમજાવવાનું શરૂ કર્યું, પહેલાં મારી વાત સાંભળો, મને કંઈક કહેવાની તક આપો. મેં ગુસ્સામાં કહ્યું, પપ્પા, હવે કહેવાનું શું છે? તમે બધું બગાડી તો નાખ્યું. પપ્પાએ કહ્યું, મને ખબર છે, જે કંઈ થયું મેં ખોટું કર્યું, પણ હું લાચાર હતો, હું શું કરી શકતો હતો? પણ તમે જે વિચારી રહ્યા છો તે બિલકુલ નથી. મેં મિતાલી સાથે લગ્ન કર્યા નથી. પપ્પાના શબ્દો સાંભળીને હું ગુસ્સામાં બોલી પડી, તમે જૂઠું બોલી રહ્યા છો. મેં તમને મિતાલીની પાછળ જોયા, વિડીયો કોલમાં તમે જ હતા. મારી વાત સાંભળીને પપ્પાએ કહ્યું, હા, હું જ વિડીયોમાં હતો, પણ હું મારા દીકરા અને વહુને મળવા ગયો હતો. મિતાલી મારી વહુ છે. મેં રિધમ અને મિતાલીના લગ્ન કર્યા છે. પપ્પાના મોઢેથી આ સાંભળીને મમ્મી અને મારા પર આકાશ તૂટી પડ્યું. થોડીવાર સુધી અમે કંઈ કહ્યું નહીં, પણ ઘણા સમય પછી મારા મોઢામાંથી અવાજ આવ્યો, પપ્પા, તમે શું કહી રહ્યા છો? તમે આવું કેમ કર્યું? ઓછામાં ઓછું તમારે બંનેની જોડી તો જોવી જોઈતી હતી. પપ્પાએ કહ્યું, ઉંમર કોઈ ફરક નથી પાડતી, ફક્ત પતિ પત્નીમાં સારી સમજણ જરૂરી છે. હું મારા દીકરાને જાણું છું કે તે ખૂબ જ સારો છે, પણ હું મિતાલીને પણ સારી રીતે ઓળખું છું. તે દિલથી ખૂબ જ સારી છોકરી છે. તે પહેલાં ચીડચીડી રહેતી હતી અને તારી સાથે ઝઘડતી હતી, કારણ કે તેના લગ્ન થતા નહોતા અને તેની લગ્નની ઉંમર પસાર થઈ રહી હતી. બાકી તે ખૂબ જ સારી વાત છે. તે દિવસે જ્યારે તું તારી મમ્મી સાથે ફોન પર વાત કરી રહી હતી ત્યારે મેં સાંભળ્યું. મને મિતાલી અને તારી સાસુ માટે ખૂબ જ દુઃખ થયું. મેં રિધમ સાથે આ વિશે વાત કરી અને થોડા સમય પછી તે લગ્ન માટે માની ગયો અને મેં બંનેના લગ્ન મંદિરમાં કરાવી દીધા અને ઘરે કોઈને કહ્યું નહીં. મેં વિચાર્યું કે સમય આવશે ત્યારે કહીશ, પણ જીયા દીકરી, મારો વિશ્વાસ કર, ભલે મિતાલી રિધમથી મોટી હોય, તે ખૂબ જ સારી છોકરી છે, ખૂબ જ મિલનસાર છે. રિધમને પણ પોતાના નિર્ણયનો કોઈ અફસોસ નથી. પતિ પત્ની બંને ખૂબ જ પ્રેમ સાથે રહે છે.
પપ્પાની બધી વાતો સાંભળીને મમ્મી જોરથી રડવા લાગી અને મને પપ્પા પર ખૂબ ગુસ્સો પણ આવ્યો. પપ્પાએ આવું ન કરવું જોઈતું હતું. કોઈક રીતે મેં મમ્મીને તો શાંત કરી. ધીમે ધીમે ભલે મજબૂરીમાં હોય બધાએ સંબંધ સ્વીકાર્યો, પણ કદાચ દિલથી નહીં. કારણ કે હજુ પણ મારી મમ્મીએ મિતાલી સાથે વાત કરી નહોતી અને ન તો તેણે તેને તેના ઘરે આવવા દીધી હતી. મેં પણ મિતાલી સાથે વાત કરી નહોતી. જ્યારે કાર્તિકને આ બધું ખબર પડી ત્યારે પહેલાં તે ખૂબ જ આશ્ચર્યચકિત થયો, પછી તેના ચહેરા પર ખુશી દેખાઈ આવી. તે મને સમજાવવા લાગ્યો કે તારે ખુશ થવું જોઈએ કે તારા જીવનમાં કોઈ તને ખલેલ પહોંચાડશે નહીં. પણ મેં કાર્તિકની વાતનો જવાબ ન આપ્યો અને આવીને મારા પલંગ પર સૂઈ ગઈ. જે કંઈ થવાનું હતું તે તો થઈ ગયું હતું. હવે આપણે આમાં કંઈ કરી શકીએ નહીં. આ બાબતે તમે લોકો શું વિચારો છો? શું મારે મારા પિતા અને મિતાલી દીદીને માફ કરી દેવા જોઈએ? મારે મિતાલીને મારી ભાભી તરીકે સ્વીકારવી જોઈએ? તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો તમને વાર્તા ગમી હોય તો કૃપા કરીને તેને લાઈક કરો. આવી વધુ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, અંત સુધી વાર્તા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગામી નવી વાર્તામાં મળીશું, ત્યાં સુધી બાય.